Hello friends, welcome to my channel Super Saheliya. હું છું પ્રીતિ પટેલ. આજે આપણે પાલખના પરાઠા બનાવવા જઈ રહ્યા છે. એમાં કયા ઇન્ગ્રીડિયન્ટ્સ નાખી છે તે ખાસ જોજો. પાંદડા મેં બધા ચૂંટી લીધા છે અને જાડા જાડા ડારખા છે એને આપણે પીસી લઈશું. તો બસ બધું પાણી ડ્રેન આઉટ થઈ ગયું છે અને પાલક એકદમ આપણી સરસ સુકાઈ ગઈ છે, તો આપણે એને કાપી લઈશું. તો તમે જોઈ શકો છો, પાલકને મેં સરસ ઝીણી ઝીણી કાપી અને રેડી કરી દીધી છે. તો હવે આપણે મિક્સી કરીશું. એમાં આપણે નાખીશું ટામેટું, લસણ, લીલા મરચાં, આદું અને પાલકની જે જાડી જાડી ડાળખી છે એને પણ આપણે આમાં પીસી લઈશું. તો ફ્રેન્ડ્સ, ચાલો હું એ બધું પીસી લઉં.
આ પીસી અને રેડી થઈ ગયું છે. આપણે પાલકના ડાળખા નાખ્યા એટલે આ રીતે ગ્રીન કલર આવે છે. તો ચાલો રેસીપીને આગળ વધારીએ.
તો એના માટે આપણે કથરોટ લઈશું અને એમાં લઈશું 2 વાડકી બાજરીનો લોટ અને સાથે જ આપણે એડ કરીશું 2 વાડકી ઘઉંનો લોટ. તો બસ 4 વાડકી આપણે લોટ લીધો છે. હવે આપણે એમાં આગળ પડતી થોડી હિંગ એડ કરીશું અને બીજા મસાલા એડ કરીશું, જેમ કે ધાણા જીરું 1 ચમચી, હળદર અડધીથી પોણી ચમચી, જીરું, અજમો અને બહુ જ બધી પાલકની ભાજી હવે આમાં એડ કરી દઈશું. અને હવે આપણે લોટ શેનાથી બાંધીએ છીએ તે પણ ખાસ જોતા રહેજો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને બધું સરસ પહેલાં મિક્સ કરી દઈશું. તો પહેલાં પહેલું પાલકની ભાજીને ડબાઈ ડબાઈને બધું સરસ મિક્સ કરવાનું. હવે આપણે જે પેસ્ટ બનાવી હતી, આદું, લસણ, મરચાં અને ટામેટું અને પાલકના આખા ડાળખા, એની પેસ્ટ આ રીતે નાખીશું અને બરાબર મચેડીશું, જેથી એકદમ થોડું પાણી આપણને પાછળથી જોઈશે. બાકી બધું આ પેસ્ટથી જ આપણો લોટ સરસ બંધાઈ જશે. તો ફ્રેન્ડ્સ, આખા ડાળખા હોય તો વણવામાં બહુ તકલીફ પડે છે, તો આ રીતે તમે એને પીસીને વાપરી શકો છો. તો બસ આ રીતે બધી જ પેસ્ટ ઉપયોગ કરી લઈશું અને લોટ આપણે બાંધી દઈશું. જરૂર પડે તો તમે દહીં કે પાણી એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, લોટ આપણો સરસ બંધાઈ ગયો છે. તો હવે 5 મિનિટ માટે આપણે એને રેસ્ટમાં મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, 5 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે વણવાનું સ્ટાર્ટ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે મેં પ્લાસ્ટિકની એક શીટ લીધી છે અને એની ઉપર આપણે આ રીતે લુવો કરી અને મૂકીશું અને હાથથી જ આપણે એને થેપીશું. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે એને થેપવાનું છે અને ફટાફટ થેપાઈ ગયું છે. લોટ બહુ કઠણ નથી રાખવાનો, થોડો સોફ્ટ જ રાખવાનો છે. તો આ રીતે ફટાફટ તમારા thepla થેપાઈ જશે અને ઉખાડતી વખતે તમે આ રીતે તબેથાનો ઉપયોગ કરી શકો છો.
હવે હું તમને બીજી પણ એક રીત બતાવીશ. તો એમાં આપણે તવો થોડો પ્રીહીટ થવા દઈશું અને લોટમાં રગદેલો લુવો આ રીતે તવા ઉપર મૂકીને એને ત્યાં સ્પ્રેડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, પોરો ના થાય તો તમે આ રીતે એને થોડો ગોલ ગોલ ફેરવી અને પોરો કરી શકો છો અથવા તો પાણીનો પણ થોડો ઉપયોગ કરી શકો છો ને આ રીતે ડાયરેક્ટ તવા ઉપર તમે એને પાથરી શકો છો. બસ, તો સરસ આપણું થેપલું પથરીને રેડી થઈ ગયું છે. હવે આપણે એને પલટાઈ દીધું છે અને હવે તેલ મૂકીશું અને બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને શેકીશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે ફટાફટ Paratha થઈ જાય છે. તમે બંનેમાંથી કોઈ પણ મેથડનો ઉપયોગ કરી શકો છો. તો બધા જ Paratha મેં આ રીતે તવા ઉપર થેપી અને બનાવી દીધા છે. તો થેપવાથી Paratha પોચા પણ થાય છે અને જે બીજે દિવસે કડક થઈ જતા હોય છે તે પણ થતા નથી. તો બસ આ રીતે Paratha બનાવજો અને એન્જોય કરજો. દાંત નહીં હોય તે પણ ખાઈ શકશે. તો તમે જોઈ શકો છો, પરાઠું આપણું સરસ રેડી થઈ ગયું છે. તો ચાલો હવે આપણે એને ગરમ ગરમ સર્વ કરીએ અને બીજા બધા જ Paratha આ રીતે બનાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, મેં એને સર્વ કર્યા છે પ્લેન કર્ડ સાથે અને ગર્યા ગર્યા છુંદા સાથે. રેસીપી અને મેથડ કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં લખજો. Thank you, keep watching Super Saheliya.